સુરતના કામરેજ પોલીસે વિદેશી સિગરેટના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી છે. કામરેજ પોલીસે બાતમીના આધારે નવી પારડી નજીક ઇકો ગાડીમાંથી એક પોઈન્ટ પંચ્યાસી લાખની સિગરેટના જથ્થા સહિત ચાલકને ઝડપી પાડ્યો છે. કામરેજ પીઆઈને બાતમી મળી હતી કે તરુણ જૈન નામનો એક ઈસમ ઇકો ગાડીમાં વિદેશી સિગરેટનો ગેરકાયદે જથ્થો લઈ નવી પારડી વેચવા જઈ રહ્યો છે. જે બાતમીના આધારે કામરેજ પોલીસે મુંબઈથી અમદાવાદવાળા રોડ પર વોચ ગોઠવી હતી. સમયાંતરે આવેલી બાતમીવાળી કાર રોકતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી સિગરેટનો જથ્થો મળી આવ્યો હતો. કામરેજની નીલકંઠ સોસાયટી ખાતે રહેતા ઇકો ચાલક તરુણ વિમલભાઈ નવલખાની પૂછતાછ દરમિયાન બે દિવસ પહેલા પાંડે નામનો ઈસમ નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાવ નજીક પેસેન્જર રિક્ષામાં આ જથ્થો આપી ગયો હતો, જે જથ્થો રાજ હોટેલ પર લેવા આવનાર શાહ નામના ઈસમને આપવા આવ્યો હતો. કામરેજ પોલીસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી સિગરેટના એક પોઈન્ટ પંચ્યાસી લાખના તેરસો ત્યાસી પેકેટ, એક પોઈન્ટ પચાસ લાખની ઇકો ગાડી સહિત ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કામરેજ નીલકંઠ સોસાયટી ઘર નંબર એકસો અઠ્ઠાણું ખાતે રહેતા તરુણ નવલખાને ઝડપી પાડ્યો હતો. જ્યારે જથ્થો આપનાર પાંડે તેમજ લેવા આવનાર શાહ નામના બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, S twenty four news, Surat.